પહેલગામ આતંકી હુમલા બાદ વડોદરા શહેરમાં ગેરકાયદે કરીને રહેતા બાંગ્લાદેશી ઉપર પોલીસ દ્વારા તવાઈ બોલાવવામાં આવી રહી છે. છેલ્લા 2 દિવસ દરમિયાન 1300 શંકાસ્પદ અને ચેક કરાતા નવ બાંગ્લાદેશીઓ મળી આવ્યા હતા. આજે સતત ત્રીજા દિવસે નવા યાદી વિસ્તારમાં જેસીપી, ડીસીપી અને એસીપી સહિતના અધિકારીઓની હાજરીમાં કોમ્બિંગ હાથ ધરી શંકાસ્પદ 200 જેટલા લોકોને વેરીફાઈ કરવા માટે લઈ જવાયા હતા. જો વેરિફિકેશન દરમિયાન તેઓ બાંગ્લાદેશથી હોવાનો પુરાવો મળશે તો તેમને ડિટેઇન કરીને આગળની કાર્યવાહી હાથ ધરાશે. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ગૃહમંત્રી દ્વારા ગુજરાતના વિવિધ શહેરોમાં ગેરકાયદેસર રીતે ઘૂસણખોરી કરનાર બાંગ્લાદેશીઓને શોધી કાઢવા માટેની સૂચના આપવામાં આવી હતી. આ સૂચનાના આધારે વડોદરા શહેર પોલીસનું તંત્ર પણ એક્શનમાં આવી ગયું હતું અને સતત 3 દિવસથી વિવિધ વિસ્તારોમાં કોમ્બિંગ કરવામાં આવી રહ્યું છે અને છુપી રીતે વસવાટ કરતા હોય તેવા બાંગ્લાદેશ સહિત અન્ય દેશના નાગરિકોને શોધવામાં આવે છે. છેલ્લા 2 દિવસ દરમિયાન શહેર પોલીસ દ્વારા 1300 જેટલા શંકાસ્પદ લોકોને ચેક કરાયા હતા, જેમાંથી નવ જેટલા બાંગ્લાદેશીઓ ત્યાંના આધાર પુરાવા સાથે મળી આવ્યા હતા. તેથી આ બાંગ્લાદેશીઓને ડિટેન કરીને તેમની વધુ પૂછપરછ કરવા સાથે કઈ પ્રવૃત્તિ સાથે તેઓ સંકળાયેલા છે તેની કાર્યવાહી કરાવી રહી છે. ઉપરાંત આજે ત્રીજા દિવસે પણ joint CP doctor Leena Patil, DCP zone 1 જેસી કોઠિયા, એસીપી અને પીઆઈ સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા નવાયાર્ડ ડી કેબિન વિસ્તારમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં 200 જેટલા શંકાસ્પદ લોકોને પોલીસ દ્વારા પકડીને તેમની પૂછપરછ કરવા સાથે વેરીફાઈ કરવામાં આવી રહ્યા છે. તેમના ડોક્યુમેન્ટની પણ ચકાસણી કરાઈ રહી છે અને જો આ ચકાસણી દરમિયાન તેમની પાસેથી બાંગ્લાદેશ હોવાનું કોઈ આઈડી કાર્ડ સહિતના દસ્તાવેજ મળી આવશે તો તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે. ત્યારે આ 200 શંકાસ્પદ લોકોને ફતેગંજ પોલીસ સ્ટેશન ખાતે લઈ જઈને તેમનું વેરિફિકેશન શરૂ કરવામાં આવ્યું છે.